નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનો આપણી યુટ્યુબ ચેનલમાં. આપણી યુટ્યુબ ચેનલમાં તમે આ વિડીયો પહેલી વાર જોઈ રહ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આપણા દરરોજ વિડીયો આવતા રહે તે નોટિફિકેશન તમને મળી શકે. તો મિત્રો, તમારા માટે આજે આપણે વિડીયો લઈને આવ્યા છીએ, જેમાં બની ભેંસોનો 30 ભેંસોનો 30 કરતાં વધારે ભેંસોનો છે, તેનો તબેલો છે. મિત્રો, તેમાં કેટલી ગાભણ છે, કેટલી પાકડી છે, કેટલી સુવાળી છે, બધી ડિટેલ આજે તમારા માટે આપણે આપીશું. આપણી ચેનલ પર તમે વિડીયો પહેલી વાર જોઈ રહ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આપણા દરરોજ વિડીયો આવે તેના પહેલાં તમને નોટિફિકેશન, તેમાં આપણે બધી ડિટેલ તમને આપીશું. મિત્રો, તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણા દરરોજ વિડીયો આવા નવા આવતા જ રહે છે. મિત્રો, આજે તમારા માટે વિડીયો બનાવવા એમ મતલબ છે કે આપણી કેટલી ભેંસો છે તમને બધી ડિટેલ મળી શકે. મિત્રો, તો જો તમે તમારા પશુ જાહેરાત કરવા માંગતા હો આપણા યુટ્યુબ માધ્યમથી તો તમે કરી શકો છો, બિલકુલ ફ્રી છે, કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં. મિત્રો, જાહેરાત માટે તમે આપણા ઓન સ્ક્રીન પર મોબાઈલ નંબર મળી ગયા હશે, એકવાર આપણે બોલી પણ દઈએ. મિત્રો, આપણા મોબાઈલ નંબર 9265988217, તેના પર તમે વિડીયો આડો મોબાઈલ કરી મોકલી શકો છો, બિલકુલ ફ્રી છે, કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં. મિત્રો, ઘણા લોકો વિડીયો મોકલે છે, કાંઈ મતલબ નથી રહેતો, ઊભો મોબાઈલ કરીને મોકલે છે અને કાંઈ વિડીયોમાં દેખાતો નથી. મિત્રો, સારો વિડીયો બનાવો તો જેને લેવી હશે એને વિડીયો જોશે તો એને જોવામાં મજા આવશે, જે લેવી હશે તોય એને વિડીયો માધ્યમથી લઈ શકશે, કારણ કે ઘણા લોકો દૂર દૂરથી આપણા કોન્ટેક્ટમાં હોય છે, વિડીયો જોઈએ છે અને ફોન કરે છે કે ઓનલાઈન મંગાવો, તો વિડીયો જોશે તો ઓનલાઈન આવશે. તો મિત્રો, તેમાં તમારો ફાયદો છે, તમે વિડીયો સારો બનાવો ગાય ભેંસોનો ખેત અને પશુના. આપણે જે ગમે તેવી નસલની ભેંસો હોય એના આપણે વિડીયો નાખીએ છીએ. મિત્રો, વાહનોના પણ આપણે નાખીએ છીએ, જેને ઈચ્છા હોય તે મોકલી શકે છે. મિત્રો, તો મિત્રો, હવે વાત કરીએ આ પહેલા નંબરની 3 મહિનાની વ્યાયેલી, હમણાં 8 લીટર દૂધ હાજર છે. મિત્રો, આનો તમે મિલ્કિંગનો વિડીયો જોયો ન હોય તો જોઈ લેજો, આપણે ફાર્મિંગ યુટ્યુબ ચેનલમાં આવી ગયો છે. ત્યારે મિત્રો, જ્યારે 15 દિવસની વ્યાયેલી હતી હમણાં, કારણ કે ત્યારે આ જંગલમાં હતી એટલે સૂકા ચારાનો હતો, ત્યારે જંગલમાં હતી ત્યારે કાંઈ સૂકો આપતા હતા હું. મિત્રો, હવે લીલો ચરો છે એટલે દૂધમાં પણ વધારો થયો છે, કારણ કે નીલા ચારામાં દૂધનો પણ વધારો થાય. તો મિત્રો, આ તમે જોટી તમે જોઈ શકો છો, તે 5 વેણા ગાભણ છે, વેચવાની નથી. આપણા બધા પશુ આપણે તમને બતાવશું, એમાં કોઈ પણ પશુ વેચવાનું નથી.
તમે જોઈ શકો છો, 5 મહિના ગાભણ. તમારા પાસે નવા નવા વિડીયો લઈને આવીએ જ છીએ મિત્રો. આજે તમારા માટે આપણે આરકે ડેરી ફાર્મની પૂરી માહિતી તમને બતાવવા માંગ છીએ. તો મિત્રો, ભેંસની વાત કરીએ તો ભેંસોનું નામ, આનું નામ માણકી, આનું નામ પારુ. તમે જોઈ શકો છો સિંગોની બનાવટ બંનેની, તમે જોઈ શકો સિંગોની બનાવટ મિત્રો. 5 મહિના ગાભણ છે. તમે જોઈ શકો છો સિંગોની બનાવટ, તમે જોઈ શકો છો મિત્રો, 5 મહિના ગાભણ છે મિત્રો. હવે આનું નામ પણ તમે બતાવી દીધા કે માણકી છે. તો મિત્રો, આ પણ તમે 5-5 મહિના ગાભણ છે, તમે જોઈ શકો છો. આપણે એકવાર બતાવી દઈએ તમને. માણકી, માણકી. મિત્રો, આપણા પાસે 4 જોટીઓ છે, તે 5-5 મહિના ગાભણ છે. વેચવાની મિત્રો કોઈ નથી, તો કોઈ ફોન ન કરજો. તમારા માટે એમ જ વિડીયો બનાવીએ છીએ. આરકે ડેરી ફાર્મ, મોટા ભાડિયા, માંડવી, કચ્છ. કભી भी तो मित्रों, आप मुलाकात करना चाहते हो तो मुलाकात कर सकते हो। મોટા ભાડિયા, માંડવી, કચ્છ, આરકે ડેરી ફાર્મ, મોટા ભાડિયા. તો મિત્રો, બીજી ભેંસ લઈ આવ્યા, તે તમે સિંગોની બનાવટ જોઈ શકો. પેલો મિત્રો, બાંકડી ભેંસ છે, 7-8 મહિના ગાભણ છે, હમણાં 5 લીટર દૂધ તૈયાર છે. હવે આ ભેંસની વાત કરીએ મિત્રો, આના પણ તમે સિંગની બનાવટ જોઈ શકો છો. આ ભેંસ આપણે 2.5 લાખમાં લઈ આવ્યા હતા. બીજા વેતરમાં, હમણાં ત્રીજો વેતર છે. 10 લીટર દૂધ તૈયાર છે, 3-4 મહિનાની વ્યાયેલી છે. ત્રીજી જોટી આ રહી મિત્રો, આ પણ ગાભણ છે. તમે સિંગોની બનાવટ જોઈ શકો છો. આ પણ આપણે વાત તમે જોઈ શકો છો, આ પણ ગાભણ છે. હવે આ ખાંડીની વાત કરીએ, આ પણ 3-4 મહિનાની વહેલી છે, એમાં 7 લીટર હમણાં દૂધ તૈયાર છે. આપણે હમણાં કોઈ પશુ વેચવાનું નથી.
મિત્રો, હવે આની વાત કરીએ. આ પણ 2.5-3 મહિનાની વિયેલી છે. એમાં પણ 7 લીટર દૂધ તૈયાર છે એક ટાઈમનું. મિત્રો, જે પણ બતાવે તો એક ટાઈમનું દૂધ તૈયાર છે એમાં. મિત્રો, આ ભેંસ હમણાં તો નથી, પણ ચોમાસા પાછળ આગલા વેતરમાં વેચવાની છે. તો આપણે વેચવાની હશે ત્યારે વીડિયો બનાવીશું. મિત્રો, આપણા પાસે ગાયો પણ છે, તમે જોઈ શકો. કાંકરેજ નસલની એક છે, જી જર્સી છે. આ ગાય વેચવાની છે. જે કોઈ જોતી હોય તે કોમેન્ટ કરજો. કિંમત 80,000. આમાં બે ટાઈમનો 15 લીટર દૂધ તૈયાર, 9 મહિના ગાભણ. સામે તમે જોઈ રહ્યા છો એ પણ ભેંસ 8-9 મહિના ગાભણ છે. હમણાં દૂધ નથી, કારણ કે આપણા પાસે પાડો નહોતો ત્યારે. તમે જોઈ શકો છો સિંગોની બનાવટ. મિત્રો, ગોલ આંટી, ડબલ આંટી ખાય છે, તમે જોઈ શકો છો. હવે બીજી પાડીઓ છે એ પણ તમને બતાવી દઈએ. મડકી મડકી. તમે જોઈ શકો છો બની નસલની પાડીઓ ત્રણ, કારણ કે મિત્રો, આપણા પાસે ઘણી પાડીઓ હતી, વેચી નાખી, કારણ કે આપણે અહીંયા વાડીમાં, ખેતીવાડીમાં આખો દિવસ ચરો વાઢવાનો, પછી દવાઈ કરવાની, એટલો ટાઈમ ન મળે એટલે વેચી નાખી. મિત્રો, 15 પાડીઓ વેચી નાખી છે 5 લાખમાં બધી ભેગી. હવે નાનીઓ છે બે ને એક પાડો છે, જોઈ શકો છો. RK dairy farm video તમને કેવા લાગે છે કોમેન્ટમાં જરૂર બતાવજો. બે પાડીઓ તમે જોઈ શકો છો. આવાના વીડિયો તમને દરરોજ મળતા રહેશે. તો મિત્રો, આવા એક વીડિયો સાથે મળીશું લેવેચના વીડિયો. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો અને તમે જાહેરાત કરવા માંગતા હોય તો એક બિલકુલ ફ્રી છે, આપણા મોબાઈલ નંબર પર તમે મોકલી શકો છો. અને સ્ક્રીન તમને મળી ગયા હશે. તો એકવાર આપણે બોલીએ, 9259888217.